ગુજરાત સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં જનહિતોને ધ્યાને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં બત્રીસ જનસેવા કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, જે અંતર્ગત આજરોજ બારડોલી નગરપાલિકા ખાતે જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં જનહિતોને ધ્યાને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં બત્રીસ જનસેવા કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, જે જનસેવા કેન્દ્રનું ઈ લોકાર્પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજરોજ બારડોલી નગરપાલિકાના જૂના બિલ્ડિંગમાં જનસેવા કેન્દ્ર શરૂ કરતા બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે એકી સાથે ગુજરાતની બત્રીસ નગરપાલિકાઓ પાલિકાઓમાં જે સામાન્ય નાગરિકને જરૂરી એવી આઠ થી દસ સુવિધા મળી રહી એવા પ્રકારની સુવિધા પ્રાપ્ત કરવા માટે ડિજિટલ સિટી સિવિક સેન્ટર આજે શરૂ કરાવ્યું છે. અને એની સાથે બારડોલી નગરપાલિકામાં પણ આજે સરદાર સાહેબની કર્મભૂમિ છે એવા બારડોલીના ઇતિહાસ નગરીમાં પણ આજે આ સેન્ટરની શરૂઆત થઈ છે અને આ લોકો માટે આ ખૂબ આશીર્વાદરૂપ બની રહેશે.
મારી કંપનીનું નામ છે બી the change અને સિલ્વર ટચ. અમે બંને અમે આ પ્રોજેક્ટ કર્યો છે અને ઇનોવેટિવ આ કોન્સેપ્ટ છે આખો. એકચ્યુઅલી રાજ્ય સરકારનું જે ડબલ એન્જિન મિશન સાથે જે બધા નવા પ્રોજેક્ટ લોન્ચ થાય છે, એ અંતર્ગત ease of living of citizen એ એ અંતર્ગત બહુ જ બધા પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને એમાંનો બહુ જ અગત્યનો અને બહુ સક્સેસફુલ થયેલો પ્રોજેક્ટ છે, જેના બાવીસ સેન્ટર ગયા વર્ષે શરૂ કરવામાં આવ્યા હતા અને બાકીના છાસઠ આ વર્ષે થશે, જેમાંના બત્રીસનું આજે અલગ અલગ બત્રીસ જગ્યાએ લોકાર્પણ સમારોહ કરવામાં આવ્યો છે અલગ અલગ નેતાઓ દ્વારા. આ જે સિટી સિવિક સેન્ટર છે એનો કોન્સેપ્ટ બીજા સિટી સિવિક્સ કરતાં ઘણો અલગ છે. એનું રીઝન એ છે કે એ વન સ્ટોપ સોલ્યુશન કહેવામાં આવે છે, એટલે સેવાઓ તો છે જ, પણ એના કરતાં પણ વધારે કે એક જ છત નીચે તમને બધી સેવાઓ મળે, બહુ જ ઇઝીલી મળે. પહેલી જ વખત ટોકન પદ્ધતિ આપવામાં આવી છે, જેમ કે પાસપોર્ટ અને વિઝામાં હોય એ રીતે દરેક નાગરિકને ટોકન આપવામાં આવશે, જેથી તેમને લાઇનમાં ઊભું ન રહેવું પડે, એમનો સમય ન બગડે અને બહુ સુવિધાપૂર્વક દરેક પ્રકારની એમને સુવિધાઓ મળે. અને અહીંયા બહુ ટ્રેન સ્ટાફ છે, એમને દરેક પ્રકારની મદદ મળશે. હેલ્પ ડેસ્ક છે, સુપરવાઇઝર છે, જન્મ મરણનો દાખલો હોય, દરેક જાતના ટેક્સ હોય, એસેસમેન્ટ ટેક્સ આવી જાય, કોઈ બુકિંગ કરવાનું હોય, હોલ બુકિંગ હોય, ગુમાસ્તા હોય, પ્રોફેશનલ ટેક્સ હોય, દરેક જાતના સરકારના જેટલા વેરાઓ અને બુકિંગ છે એ બધા સેન્ટરમાં એક પ્રોફેશનલ સ્ટાફ દ્વારા કરવામાં આવશે.
નાગરિકોને અગવડતા ના પડે તે માટે આ જનસેવા કેન્દ્રમાં નગરપાલિકાને લગતી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ લોકાર્પણ પ્રસંગે બારડોલી પ્રાંત જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, બારડોલી મામલતદાર, પાલિકા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ તેમજ પાલિકાના સભ્યો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. હિતેશ પરીખ, Jansakshi News, Bardoli.